નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વર્ષે ભારે વરસાદે ગુજરાત અને અન્ય રાજ્યોની હાલત બગાડી છે. તેમને ધ્યાનમાં લઈ અને મિત્રો, મોદી સરકારે મોટી જાહેરાત કરી છે. પાણીમાં ડૂબેલા ગુજરાતને ફરી બેઠું કરવા માટે મિત્રો, મોદી સરકાર આપશે રૂપિયા છસો કરોડનું રાહત ફંડ. તો મિત્રો, આજના વિડીયોમાં અમે આપને જણાવીશું કે કયા રાજ્યોમાં કેટલી રાહત પેકેજની ફાળવણી કરવામાં આવી છે, કોને મળશે રાહત ફંડ, સંપૂર્ણ માહિતી વિશે આગળ વાત કરીશું. તે પહેલાં ચેનલ પર નવા આવ્યા હોય, વિડીયો પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. મિત્રો, આ વર્ષે દેશમાં અનેક રાજ્યોમાં પૂર જેવો વરસાદ આવ્યો છે, અનેક રાજ્યો અસરગ્રસ્ત છે. ત્યારે કેન્દ્ર સરકારે પૂરગ્રસ્ત ગુજરાત સહિતના ત્રણ રાજ્યો માટે મિત્રો છસો ને પંચોતેર કરોડ રૂપિયાની સહાયની મંજૂરી આપી છે. જેમાં મિત્રો મણિપુરને પચાસ કરોડ, ત્રિપુરાને પચીસ કરોડની સહાય અને ગુજરાતને છસો કરોડની રાહત પેકેજની જાહેરાત કરી છે. ત્યારે પૂરગ્રસ્ત ગુજરાતને બેઠું કરવા માટે મિત્રો કેન્દ્ર સરકારની આ સહાય મહત્વની સાબિત થઈ શકે છે. થોડા દિવસો પહેલા મિત્રો ઇન્ટર મિનિસ્ટ્રીયલ સેન્ટર ટીમો એટલે કે આઈએમસીટીએસ પૂરની અસરગ્રસ્ત આસામ, મિઝોરમ, કેરળ, ત્રિપુરા, નાગાલેન્ડ, ગુજરાત, આંધ્રપ્રદેશ, તેલંગાણા અને મણિપુરમાં નુકસાન સ્થળ પર મૂલ્યાંકન માટે નિમણૂક કરવામાં આવી હતી, જેમને સ્થળનું નિરીક્ષણ થતાં સર્વે માટે અલગ અલગ રાજ્યોની મુલાકાત લીધી હતી. કેન્દ્ર સરકારે પૂર અસરગ્રસ્ત ગુજરાત સહિતના ત્રણ રાજ્યોને મિત્રો સહાયની જાહેરાત કરી છે, જેમાં મણિપુરને પચાસ કરોડ, ત્રિપુરાને પચીસ કરોડની સહાય અને ગુજરાતને છસો કરોડની સહાયની પેકેજની જાહેરાત કરી છે. તો મિત્રો, પાણીમાં ડૂબેલ ગુજરાતને ફરી બેઠું કરવા માટે છસો કરોડની ફાળવણીની જાહેરાત કરી દીધી છે. પરંતુ મિત્રો, હવે અસરગ્રસ્ત વિસ્તારોને જે ખેડૂત મિત્રોને કેટલો લાભ હેક્ટર દીઠ આપવામાં આવે છે તે સરકાર ઉપર ડિપેન્ડ રહેશે.